ખૂબ સરસ મજાનો આજે વાયબ્રન્ટ સમિટ મોરબી મુકામેના કાર્યક્રમમાં ખૂબ વહીવટી તંત્રની સક્રિયતા, સરકારની સક્રિયતા, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, વેપારી સંગઠનો, એના પ્રતિનિધિઓ બધા દ્વારા ખૂબ સરસ મજાના કાર્યક્રમનું આયોજન તો થયું છે, પણ ખૂબ સારા પ્રમાણમાં એમઓયુ થઈને જે રિજિયોનલ કોન્ફરન્સ રાજકોટ મુકામે યોજાયો છે એની પૂર્વ તૈયારી ગણો તો પૂર્વ તૈયારી અથવા તો સમિટનું અંતિમ તૈયારી ગણો તો એ પ્રકારનું સુંદર મજાના કાર્યક્રમનું અને સમિટનું આજે મોરબી મુકામે આયોજન થયું છે. અલગ અલગ સેક્ટરમાં એમાં એમઓયુ થયા છે, એ લિસ્ટ તમને તંત્ર આપશે. ચોક્કસપણે આવતા જાન્યુઆરીમાં રિજિયોનલ કોન્ફરન્સ પતી જાય એનાથી પછી અને છવ્વીસમી જાન્યુઆરી પહેલાં ઓપન હાઉસનું આયોજન કરવાનું છે. ચોક્કસપણે મોરબીની પ્રગતિ જોતા અને vision two thousand forty seven બંને બાબતોને સાથે લઈને કરીએ તો લાગે છે કે મોરબી જે ઝડપે વધી રહ્યું છે એ ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવનની ગતિ જ વધી રહ્યું છે અને ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવન સુધી મોરબી ઊંચાઈને ખૂબ નવા આયામો, માત્ર કોઈ એક બાબતમાં નહીં, સાર્વત્રિક બાબતમાં મોરબી નવી ઊંચાઈઓ સર કરશે.
વર્ષ બે હજાર ત્રણથી વાયબ્રન્ટ ગુજરાત આપણા યશસ્વી વડાપ્રધાનશ્રીએ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે શરૂ કરેલ. હવે વાયબ્રન્ટનો સ્કેલ ખૂબ મોટો થઈ ગયો છે. પંદર, વીસ, પચીસ જેટલા કે એનાથી પણ વધારે કન્ટ્રી જ્યારે વાયબ્રન્ટ ગુજરાત થશે ત્યારે એમાં પાર્ટનર હોય તો રિજિયનલ અને જિલ્લા લેવલે કે જ્યારે નાના ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને પાંચ કરોડ, દસ કરોડ, વીસ કરોડ રૂપિયાનું પણ એમઓયુ કરવું હોય તો સરકાર તરફથી જે મોટાને લાભ મળતો હોય એ જિલ્લાના ઉદ્યોગકારોને પણ લાભ મળે એવા શુભાશયથી આપણા માન્ય મુખ્યમંત્રીશ્રીએ જિલ્લા લેવલના વાયબ્રન્ટ શરૂ કર્યા અને એમાં આજે આપણે મોરબી ખાતે લગભગ બાવીસો સિત્યોતેર કરોડ રૂપિયા જેટલાના એમઓયુ કરશું. અને એ જે પણ અમારા ઉદ્યોગકારો છે કે જે અમારા એન્ટરપ્રિનર છે, એમઓયુ કરશે તો રાજ્ય સરકાર તરફથી જે લાભ મોટા ઇન્ડસ્ટ્રીવાળાને મળશે એમની ફાઇલને પણ એટલો જ લાભ મળશે, એમની ફાઇલ પણ એટલી જ ઝડપથી ચાલશે. એમને કોઈ પણ પ્રશ્ન હશે તો વહીવટી તંત્ર એમને મદદરૂપ થવા માટે પૂરતો સહકાર આપશે. મહદઅંશે રિન્યુએબલ એનર્જી, સિરામિક અને પ્લાસ્ટિકના લેવલમાં આજે એમઓયુ થયા છે અને આના કરતાં પણ વધારે મોટા એમઓયુ આપણા મોરબીના ઉદ્યોગકારો આપણી રિજિયનલ જે દસ, અગિયાર, બાર જાન્યુઆરીએ માન્ય પ્રધાનમંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં જે રિજિયનલ આપણો દસ, અગિયાર, બાર જાન્યુઆરી થવાનું છે એમાં પણ આપણો સિરામિકનો મોટો ડોમ પણ હશે, સ્ટોલ પણ હશે ઘણા બધા. અને પાર્ટનર કન્ટ્રી જ્યારે ફોરેનથી આવતા હશે ત્યારે આપણા ઉદ્યોગકારોને એનો પણ લાભ મળશે અને આપણે મોટી માત્રાના એમઓયુ રાજકોટ ખાતે પણ કરશું.